કચ્છ-ભુજ હાજીપીર ખાતે ઘાસના મેદાનમાં અચાનક આગ લાગતા દોડધામ. પોલીસ, વન વિભાગ, સ્થાનિક લોકોની મદદે આગને કાબૂમાં કરતા કચ્છ રિસોર્ટના અમીરભાઈ આભાર વ્યક્ત કર્યો. કચ્છ ભુજ ખાતે હાજીપીર દરગાહ નજીક આવેલ એક સીમમાં અચાનક ઘાસમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગની ઘટનાની જાણ પોલીસ અને વન વિભાગને કરતા તાત્કાલિક સ્થળ ઉપર પીએસઆઈ વીડી ગોહિલની ટીમ અને ફોરેસ્ટ વિભાગ આવી પહોંચી હતી. ઘાસના મેદાનમાં અગમ્ય કારણસર આગ ભભૂકી ઉઠતા સ્થાનિક લોકોની મદદ વડે આગને કાબૂ કરવા ભારે જહેમત ઉઠાવી હતી. આગને પગલે ઘાસ બળી જતા ભારે નુકસાન થવા પામ્યું હતું. આગને કાબૂમાં કરતા કચ્છ રિસોર્ટના આમિરભાઈ હાલેપત્રાએ પોલીસ અને વન વિભાગ તેમજ સ્થાનિક લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. જોકે આગને પગલે ફાયર તંત્ર ન હતા ઘાસના નુકસાન થતા માલધારીઓએ ચિંતા વ્યક્ત કરી હતી અને જીવજંતુઓ મરી જતા દુઃખ વ્યક્ત કર્યો હતો.
36 કલાક થયા કાલવટ આગ ચાલુ હે, પણ અજ તી કોઈ તંત્ર આયો ના એડા ઉજાલા કરે, ના ફાયરમેન કેડા કોઈ સુવિધા કયો. એ વીચારા નંઢા જીવ મકર જંહિંખે ચવાજે, એ અસાં પાંજી અખીન જે અॻियां हिते मरे पिया। એ હાણે કારા थी रहिया आहिनि, ॾिसाजे नथा न तव्हांखे रूबरू वतारियूं, भई केतिरा जीवन जो वीचारा मरिया हूंदा। अहिड़ी ते ॿिया जानवर जीव जंतु आहिनि, इन्हनि जा बच्चा ॿई रहिया हूंदा। इहा अॼु कंहिंखे कंहिं पई न आहे, बल्कि ख़ाली बसि चूंटणी अचे, फिर मड़े अचे त असांखे वोट ॾिजा। पण वोटे खां अॻियां पहिलो हीउ त पुछा कयो की मालधारी जो हाल कहिड़ो आहे। ही माल जो हिकिड़ो ही सोन आहे, माल वारे कल आहे, पर माल वारे जो सोन मड़े बही वियो आहे। अॼु को तंत्र पुछा कल आयो न आहे। त ऐं बि सपोर्ट कयो मीडिया से, जे असां मथे कोक अचे, मालधारी जी पुछा करे अने इन जी की न की मदद करे। ही आग न्यारो उभी नथा सघूं, तमामु जेको उभा ई मड़े रोज़ा ताईं, पण ई रोज़े जी हालत जी वीचारा हिते आया आहीं आग बुझाए ला करे। भला ई पंहिंजे मालधारी थोरो इनखे रहम अचे थो।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.